વાલોળ રીંગણાનું એકદમ મસ્ત મજાનું ટેસ્ટી અને લાલ ચટાકેદાર શાક બનાવવા માટે કુકરની અંદર 2 પાવડા શીંગતેલ ગરમ થાય એટલે અડધી અડધી ચમચી રાઈ, જીરું અને 5 ચમચી હિંગથી ઝીણા કાપેલા એક મોટા ટમેટાનો વઘાર કરી અને 2 મોટા રીંગણાને ચિપ્સ જેવા કાપી ઉમેરી દઈએ. ત્યારબાદ 250 ગ્રામ વાલોળને પણ આ રીતે બીટી અને વઘારમાં ઉમેરી અને સરસ રીતે બધું મિક્સ કરી દઈએ. અને મસાલામાં સામાન્ય મસાલા એટલે કે અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી મીઠું અને 1 ચમચી ખાંડ નાખી સરસ રીતે મિક્સ કરી દઈએ. થોડીવાર માટે તેલમાં આ જ રીતે ચડવા દેવાનું છે પાણી નાખ્યા વગર, જેથી આપણું શાક છે સરસ મજાનું લાલ થાય. ત્યારબાદ એની અંદર 1 ચમચી લસણની ચટણી નાખી અને સરસ રીતે ચટણીને પણ આ શાકની અંદર મિક્સ કરી થોડીવાર માટે હળી જાય એટલે એની અંદર અડધો ગ્લાસ પાણી નાખી અને કુકરની આપણે ધીમા ગેસે 3 વિસલ વગાડવાની છે, જેથી આપણું આ શાક છે એ ધીમા તાપે ચડશે એટલે મસ્ત મજાનું એકદમ સરસ રીતે બફાઈ જશે અને એકદમ ટેસ્ટી બનશે. અને આ શાક છે એકદમ યુનિક બને છે. ખાલી વાલોળનું શાક આપણને કોરું કોરું લાગે, પરંતુ રીંગણા અને ટમેટાં સાથે ભેળવવાથી આપણું શાક એકદમ મસ્ત મજાનું અને ટેસ્ટી બનશે. આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો.